મારી મોરલની, મારી દાઢાડી, મારી વાઝેણની વિરાબની, મારી શિયન ભુવાની બતરી લખણી ર જબરી સુરાવેર, મારી વાઝેણની વિરાબની હોય, મારી જબરી ન જોરાવેર, મારી ર મારી આભમો તારા દેખાડનારી મારી વાઝેણ આવો. માય અમે નાના ઘરના નાના માણસો છીએ, અમે ગરીબ ઘરના માણસો છીએ, પણ જાતના કુંભાર છીએ. માં મારા કુંભારો ન ભલે અડાડનારી મારી કુંભારોની જબરી ઝુરાવેર, મારી મોરલની સધીની વિરાબની હોય. મા દાડે દાડે તારા જબરા જબરા ગુજરાતમાં ડનકા વાગ, સીએન ભુવો ચાણે આવશે, મારી મોરલની સધી મેલડી ચાણે આવશે. જગત ગોમના ગોદરે વાટો જુઓ, આઈ આઈ મારી મોરલની હાઈકોર્ટ માતા આઈ ના. વળજે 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 મારી શિયન ભુવાના ડાબી સાતીના ધબકારાની માતા વરો આવો આવો મારી ભોળી ભોળી જાતની ર હમી હોજે ર આરતીની વીણાએ દર્શન દેનારી મારી. જે દાડો જગતમાં હગું નતું એ દાડો કુંભારો ને ભાડા પકવવાના વારા જતા, એ દાડો ને ભાડામાં તારા જેવી માતાએ ઉજાગરા કર્યા હોય. મારા ગોરા કુંભારની લાજુ રાખનારી મારી ર મોરલ મોશિયન ભુવાના યા ભલે અડાડનારી, ગુજરાત ગોડું કરનારી મારી કુંભારની માતા આવો ન. એ મારી મોરલની હાઈકોર્ટ વળી છો, મારી સરકારી વકીલ વરોખમાં.
એ મારી વાજણ આઈ બાપ.
આય હાઈકોર્ટ બાપો, મારી મોરલની સરકાર બાપો, સરકાર બાપો.
ભાઈ ભાઈ પાછી નો પડું કુંભારની માતા આયો, માતા આયો, માતા આયો. આઈ કોરાટ, આઈ કોરાટ, આઈ કોરાટ, આઈ કોરાટ, આઈ કોરાટ, આઈ કોરાટ, આઈ કોરાટ. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી માતાના રાજમાં. અરે માતા બેઠી મઠમાં, ભૂવો ધૂણે પાટમાં, માતા મઠમાં, ભૂવો ધૂણે પાટમાં, ઝીણા મોર બોલે મારી માતાના રાજમાં. પછી ચાર ચાર મલક ફરી વળી, ચાર ચાર મલક ફરી વળી, પાલનપુર હું તો જોવા સડી. આય મોરલવાળી, આય મોરલવાળી, આય મોરલવાળી. પછી અઢારે વરણમો જાતી આઈ, અઢારે વરણમો જાતી આઈ, કુંભારના નેહડે જાતી આવું. એ તારા હવા હવા મણના તાવા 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 હા તાવા. એ તારા હવા હવા મણના તાવા, મારી સધી મેલડી આયો આયો, મારી મોરલ વાળી આજ આયો.
મારી સધી મેલડી આવે, મારી સધી મેલડી આવે, મારી મોરલ વાળી આવે, મારો મજમા રાઠોડે આવો.
પછી હું તને વિનવું સધીમાં મેલડીમાં, સધીમાં મેલડીમાં, ધૂણવા વેલી આવજે.
સરખે સરખી સાહે લડીને ધૂણવાયા, અરે સરખે સરખી સાહે લડીને ધૂણવાયા, પછી રમવા દેજો માને ધૂણવા દેજો, રમવા દેજો માને ધૂણવા દેજો, સીએન ભુવાની માને ધૂણવા દેજો. આય મોરલવાડી એક
એ સભાવાળું કે વેળાએ મારી આવતી સધીના જાજા રોમ રોમ છે લ્યા રાવણાને ભાઈ ખૂબ મજા. કે વેળાએ હું કુંભારાની બત્રીસી માતા મજા કુસું, હું મોરલના રજવાડાની હું સધી મજા કુસું. કે વેળાએ હું અમીર કકુની માતા મજા કુસું.
માં
મારા પ્રજાપતિઓ હું તમારું નાતવી હોતનનું ડેરું મજા કુસું લ્યા ભાઈ. જે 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 નાભીનો ઓરતો લઈને બેઠું છે, જેનો જેનો જેવો જેવો ભાવ છે એનો મારો ભગવાન પાર પાડી આલશે. કે પ્રજાપતિઓ આ ફૂલ વેર્યા છે, આ ફૂલ તો કાલ કરમાઈ દહાય, પણ આ ગાદીએ બેન જે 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 દેવે આ શી આલેલા છે એ કોઈ દાડો કરમાવાના નહીં. આવું હું શીએન ભવાની બત્રીસી માતા કોસું ભાઈ. જગતમાં જેવ છું હું મોને એની માતા છું ભાઈ. હું સંધના વાજાની હું અમીર કકુની માતા છું ભાઈ. સભાવાળું કે અમીરની ભેંસો ચારી છે અન કકુના વલોણા વલોયા છે અન પ્રજાપતિઓ જગતનું ટોપું ભળાવન તમારું ન કરું તો મારું નામ સધી નહીં લ્યા. એ હે
આય મોરલવાળી, મોરલવાળી, આય મોરલવાળી, આય મોરલવાળી, પાછી નો પડું હો, પડું હો, પાછી નો પડું હો, પાછી નો પડું હો. કુંભારની માતા આવી હો, કુંભારની માતા આવી, કુંભારની માતા આવી.
સભાવાળું કે મારો સધીનો ભગવાન બોલતો હશે પ્રજાપતિઓ ભાઈ કે જે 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 ના ભીના વાર્તા પડ્યા છે, ખૂબ મજા કે ગોમે ગોમના મહેમાનો મજા, મારી 18 વરણ મારી છત્રી કોમને મજા, સિંગર તારા કંઠે મજા.
માય અમે તો નાના ઘરના નાના માણસો છીએ, હવાર પડન મજૂરી કરીને ખાવા વાળા મોણહો છીએ, પણ જાતના કુંભાર છીએ. મારી કુંભારની માતા આઈ હવારે, મારી વેરાની માતા બોલો ના. મારી કુંભારની માતા આઈ, મારી સીએન ભુવાની હાઈકોર્ટ, મારી સધી મેલડી આઈ, મારી કુંભારની માતા આવ હવા શેર લોહી સડી જાય. આય મોરલવાડી મા તારા કુંભાર નો કોઈ દાડો શેડે બેહવાના વારા નો આવ. મા તારા કુંભાર નો કોઈ દાડો દવાખાનાના પગથિયા સડવાની વેરાનો બન. અરે અરે તારા કુંભારો બધા વાઘ જેવા છો, યા તો મારી મોરલની માતા જ બોલ્યા. આય મારી હાઈકોર્ટ,
સભાવાળું કે મારો શરીરનો ભગવાન બોલતો હશે લે. પ્રજાપતિઓ, જગતમાં હું તમારું જેવ છું ભાઈ, પણ આ માંડવે આવીશું અને જગતનું તમારું વેણ પડ્યું હોય અને વેણની બે વાતો પડી હોય લે ભાઈ. અન કદાચ આ કોણોદરમાંથી કદાચ તમારી આબરૂનું વેણ લઈને વાગતા ઢોલે ન વળું તો મારું નામ માતા નહીં લે ભાઈ. ચો પડ્યું છે, ચો પડ્યું છે, ચી નાતમાં પડ્યું છે, મન માતા સધીને જોણ છે લે. હે, અને બીજું પ્રજાપતિ તમે હું અત્યારે તમે જાણો છો કે આપણી વાત ચો પડી છે. પણ સિંગર પેલાય બોલતી નહીં ને હાલે કહું છું ભાઈ કે મારા કુંભારો વાઘ જેવા છે
ઓ પછી સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડી કેડ બોધી રડવા આવી.
ભાઈ.
આય
એ
એ મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈ નદીરું જાગ્યું મારા બાપનું. એ પછી ડાચેણો ના દેશમાં કોંગરુ દેશમાં, ડાચેણો ના દેશમાં કોંગરુ દેશમાં. એ પછી ભુવા પાણી કરવા જો તો સીએન ભુવો જાય મોરલ.
પછી દોઢયાલી ધૂણવાયો.
ભાઈ, સિંગરને જોઈને ગાવાનો હરખ ખૂબ છે. હે, આજ હરખ ચડ્યો છે, ખૂબ ગાજો. ના નહીં, પણ હોભળજો થોડું. ભાઈ, મારો ભગવાન કે છે ચમ કે જગતમાં બા બાવનસી બજારમાં ચોય ઓભળ્યું નહીં હોય કે કુંભારનો છોકરો ચોય બાથે થવા જોક, ચોય ઝઘડો કર્યો, ચોય મર્ડર કર્યું, ખૂન કર્યું, કોઈને મારી નાખ્યો, કાપી નાખ્યો, ચોય નહીં ઓભળ્યું હોય. હે, ચોય ઓભળ્યું નહીં હોય, એના લોહીમાં ખોંદોની છે. અને સભાવાળું પ્રજાપતિઓ, અને જે દાડે કુંભાર બાવનસી બજારમાં નીકળી પડે એટલે વાઘ કોઈ દાડું મરેલાનો શિકાર કરતો નહીં લ્યા. એ હે ભાઈ,
વાઘ આયો, વાઘ. વાહ વાહ.
સભાવાળું ખૂબ મજા. પ્રજાપતિઓ કે મારો ભગવાન બોલતો હશે અન કે મારું મોરાલનું રજવાડું હોનું મેલી આ કોણુદરના ગોંદરે તું વળી છું લ્યા. કે 1200 બના ગવરાયું છે, પાલનપુરનું ધોંધાર ગવડાયું છે, 500 પાટણ ગવડાયું છે, ઈંધવણી કોકરેશી ગવરાયું છે ને વાવ વાવેશી ગવરાયું છે લ્યા. આખા ગુજરાતમાં હું વાહો કરનારી માતા છું.
એ તું તો 52 વીરોની બુન રે, એ જહું ભાઈ ઝોપડી રમે. એ તું તો 52 52 વીરોની આ બુન રે, એ જહું મારી ઝોપડી રમે.
હાલ.
એ તારો સાધનારો, તારો સાધનારો નહીં તારા ઘેર રે, એ જહાં ભાઈ ઝોપડી રમે.
52 વીરોની, 52 પીરોની, 52 વીરોની, 52 પીરોની જહુ મારી બુન રે, હા જહુ બઈ ઝોપડી રમે.
ઝોપડી રમે રે મારી માતા રમે, જહુ રમે રે મારી માતા રમે. એ તું તો 52 52, એ તું તો 52, એ તું તો 52 52 વીરોની આબુન રે, એ જહુ મારી ઝોપડી રમે. આય મોરલવાડી.
તન સાધનારો નથી તારા ઘેર રે, હા જહુ બઈ ઝોપડી રમે.
એ તો ધુડિયા ડોલી નું દેવરે આ જહાં મોડવે રમે.
બાબા.
એ તો કિરણ ઢોલી નું દેવરે આ જહાં મોડવે રમે.
હા, આવી ભાઈ આવી.
એ શભાવાળો વેળાએ મારી આવતી જહુભાઈના જાજા રોમ રોમ છે. એ વેળાએ હું શેન ભવાની 3.5 શબ્દની ઝાપડી મજા કુશું ભાઈ. કે વેળાએ હું ઝેરીલી નાગણી મજા કુશું. જગતમાં જેવ છું, જેટલું પાવળિયા બોલું હું એટલું બનાવવાળી માતા સુલ્યા ભાઈ. સભાવાળું કે પ્રજાપતિઓ ચોક મારા જેવી ખોળજુ લ્યા. શું કહું છું હું 3.5 શબ્દની ત્રણ પેઢીની તમારી અહીંયા છું હો. મારો ભગવાન કે છે અન કદાચ હાલ તો ઘૂમતો કાઢીને બેઠી છું અને કદાચ લમણો વાળું અને ચોક ખૂણે ખસકે મારા જેવીનો આકોટો ન અભળાવ મારું નામ જેરો નહીં.
એ હળવે હળવે આવો.
પછી વાજો વાગે રે તારો વાજો વાગે, વાજો વાગે તારો વાજો વાગે, આજ મારી જહુ ના વાજો વાગે.
એ બોલવા મોડી માતા બોલવા મોડી, બોલવા મોડી માતા બોલવા માંડી, સિયન ભુવાની જહું બોલવા મોડી.
ગોડી બની રે માતા ગોડી બની, ગોડી બની રે માતા ગોડી બની, કોણોદર ગોમમો ગોડી બની ભાઈ.
પછી ડોલો ડોલો મારી માતા ડોલો, હેડો હેડો મારી માતા હેડો, આજે તો મારી માતા આઈ.
એ જાતી આવો ઓટો મારતી આવો, જાતી આવો ઓટો મારતી આવો, પોણો લાખ માળવો જોતી આવો.
જય જહુ.
સભાવાળું ખૂબ મજા પ્રજાપતિઓ કે મારો જહુનો ભગવાન મજા બોલતો છે. અન મારું મોરાલનું રજવાડું હોનું મિલી અને કોણો કદાચ ગોંદરે કદાચ હું જહુ રમવા આવી છું, નકર જગતને ખબર શું પડે કે હું ઝાપડી આવી છું લે. હે આ ટોળા મોટો મારું અને મારી બે કુવાસીઓ મુખોળું. લગ્ન કરે ને એકને 8 વર્ષ થયું ને એકને 13 વર્ષ થયું ને દીકરો ન હોય તો મોંજુક દુનિયામાં હું જહુબાઈ ધૂણું લે. હે હાજર બેઠી છે અને દીકરો નહીં, વર્તો કરતી હોય ને પૂરો ન કરું તો મારું નામ ઝાપડી નહીં લે. ભાઈ સભાવાળું ધીજ મારીને બોલીશું હો, અને મારું ભોખેલું ભય પડ્યું નહીં. દુનિયામાં જવું છું કે પ્રજાપતિ હું પહેલી વહેલી તમારી આવી છું. ભાઈ મારો જહુનો ભગવાન કે છે સભાવાળું
ખરું માં.
હે પ્રભુ દુનિયામાં જેવ છું, કદાચ ખાલી ખોળો મોઢે ભરીને આલવા વાળી માતા છું. કદાચ ગયા રવિવાર ઓસ્ટ્રેલિયામાં 52 વર્ષે દીકરો આલ્યો હશે, કે દિશા બોહેણમાં કદાચ 33 વર્ષે આલ્યો હશે.
મામા.
ડોક્ટર છૂટી પડે ને એનું હું પૂરું કરીને આલવા વાળી માતા છું. ભાઈ શું કહું છું કે બે બોલીશું અને મારું ભોખેલું ભોય પડ્યું નહીં લે. પ્રજાપતિઓ જગતમાં જેવું છું ને બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં.
એ આઈ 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 આઈ.
વાજદાણ.
એ રમવા આવો માડી, રમવા આવો, રમતી આવે માડી, રમતી આવે, ધાયણો જવાડી જહુ આવે.
ભાઈ, મારો જહુનો ભગવાન બોલતો છે કે વેળાએ હું શિયન ભવાની હું ઝાપડી બોલતી છું. પ્રજાપતિઓ, જગતમાં જેવું છું, પણ તમે આ કોણદર ગોમના નહીં આઈને બસ્યા છો. આ ત્રીજું ઠેકાણું વાત મોંજુક દુનિયામાં જહુભાઈ બોલું લે. ભાઈ, જગતમાં જેવું છું ભાઈ, પણ જાજુ કહેતી નહીં, પાંચમી પેઢીએ ચોક બાવાનો લેખ ખોલજો. શું કહું છું? કદાચ જાજુ કહેતી નહીં, પણ મારા ભગવા ભેખના હાથે મેં બેઠક લીધી છે, તો મેં ડેરાએ ઓમનોમ લીધી નહીં લે. શું કહું છું? પછી પ્રજાપતિઓ જાજુ કહેતી નહીં, ત્રણ ડોહનો વસ્તાર ખોલજો અને ત્રણે ડોહના ભેળા કરીને 48 ઘર ખોલજો. શું કહું છું? અન દુનિયાનું પડ્યું હોય ને પૂરું ન કરું તો મારું નામ જવું ભાઈ નહીં.
હું તન જગાયાલી દિલના વચો રે વચમાં, જગાયાલી દિલના વચો રે વચમાં, જહુ મારી બડા બાદશાહ બાદશાહ બાદશાહ. હું મેં તો જિંદગીની રમત મેલી તારા ભરોસે માતા, જિંદગીની રમત મેલી તારા ભરોસે માતા, માતા મારી બડા બાદશાહ. જય મોરલવાડી, જય મોરલવાડી, જય મોરલવાડી. High court, high court, high court, high court.
એ સભાવાળો, એ દીકરાની ભૂખ બોલીશું અને જાજુ કહેતી ના હે, પણ 14 મહિના 14 દાડા જ બોલું છું ભાઈ. 14 મહિના 14 દાડા બોલું છું, ટાઈમ મારીને બોલું છું કે 14 મહિના 14 દાડે આલો તો મેં મોરલની હોય આલ્યો. એક દાડો ઉપર જાય ભલે એક મહિનો ઉપર જાય, તમારા કિસ્મતે થયું. શું કહું છું?
અને 14 મહિને 14 દાડે પૂરું કરીને જો દીકરો ના આલું તો મારું નામ જવું ભાઈ નહીં લે. ભાઈ સભાવાળું ભુવાજી ખૂબ મજા. ક્યાં જાતર આદરી છે, ક્યાં ફૂલ તમારા હોનાના હોનાના ને હોનાના, આવું હું મોરાલની જહું કહું છું ભાઈ. અન એક ટોપું પડ્યું છે ને જો પૂરું ન કરાવું તો મારું નામ ઝાપડી નહીં. સભાવાળું મારો ભગવાન બોલતો હશે પાવડિયા વેળાએ હું શિયન ભવાની માતા બોલતી છું કે તારી મારી કદાચ 12 મહિના પહેલાની ઓળખાણ છે. હે, 4 મોણા લઈને ફરતી હતી અન આ 40,000 નો કાફલો લઈને ફરું છું. શું કહું છું?
સાચું.
એ દાડે પેસડાના ગોંદરે બોલી હતી ને આજે કહું છું કે સમય જવા દે, ચો ઘડિયું જવા દે, અને સિંગર તો તારી વેળા ચડતી ન લાવું તો મારું નામ ઝાપડી નહીં લે. ભાઈ અરખીન મારો ભગવાન મજા કે છે, કુવાસીઓને મજા, મારા પ્રજાપતિઓને મજા, જે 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 જેનો જેનો જેવો જેવો ભાવ છે મારો ભગવાન પાર પાડી છે કે વેળાએ મારી વળતી જહુબાઈના ઝાઝા રોમ રોમ છે લ્યા રાવણાને.
રોમ રોમ.
બોલો સતી માત કી
જય.
અરે આવું ના કરે મારી મઢવારી માતા, કા ભૂલા પડ્યા મારા બાપની આ માતા. અરે આવું ના કરે મઢવારી માતા, કા ભૂલા પડ્યા મારા બાપની આ માતા. એ હવે હરવે હરવે ધૂણવાને આવો, ધીમે ધીમે રમવાને આવો, માતા આવો, હે મારી મઢવારી આવો, હો મારી માતા આવો.